આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને લઈને લોકોમાં મતદાન કરવા માટે જાગૃતિ વધે તે અર્થે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ પ્રયાસોના ભાગરૂપે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જે અંતર્ગત પાટણમાં રન ફોર વોટ નિમિત્તે વહેલી સવારે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને આયોજિત મેરેથોનમાં 18 વર્ષથી વધુ વય ધરાવતા યુવાનો તેમજ અધિકારીઓ અને કર્મચારીઓ સહભાગી થયા હતા. પ્રથમવાર મતદાન કરતા યુવાનોમાં મતદાન પ્રત્યે જાગૃતિ વધે અને યુવાનો વધુમાં વધુ મતદાન કરે તે માટે પાટણ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પ્રયાસના ભાગરૂપે અનેક કેમ્પેન શરૂ કરવામાં આવ્યા છે. આજરોજ મેરેથોન દ્વારા યુવાનોમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે તે પ્રયાસ કરવામાં આવ્યો. કલેક્ટર દ્વારા મેરેથોનને ફ્લેગ ઓફ આપીને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ મેરેથોન બગવાડા દરવાજાથી રેલવે સ્ટેશન અને ત્યારબાદ પરત બગવાડા દરવાજા સુધી ચાલી હતી. મેરેથોન બાદ સૌ કોઈએ લોકશાહીના અવસરમાં સહભાગી થઈને મતદાન કરવા માટે શપથ ગ્રહણ કર્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.